આપણી સીટ મળી ગઈ છે હવે. ને હવે પેટ્રોલથી સાફ કરી અને હવા મારીને પછી ચડાવીને પછી તમને દેખાડીએ. તો જુઓ તમે આવી રીતના જોઈ શકો છો તમે, આવી રીતના કંઈક એને ફેરવવાની છે દિવાળીને. જુઓ તમે, તમને દેખાતું છે અંદર સીટ કમ્પ્લીટ મેળવાઈ ગઈ છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB only મોજમાં. આજે આપણે તમારી માટે સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છીએ. આપણી પાસે સ્પ્લેન્ડરનું જે કાર્બેટર આવે છે એમાં ઓવરફ્લોનો પ્રોબ્લેમ છે કે આપણે હરખો કરવાના છીએ. તમને કમ્પ્લીટ આખો વિડીયોમાં દેખાડશું આપણે કેવી રીતના ઓવરફ્લો આપણે બંધ કરીએ છીએ, તમને દેખાડશું. જો આપણી પાસે splendor છે એમાં આપણે કારબેટર ઓવરફ્લો થાય છે એ આપણે હરખું કરવાના છીએ. જો તમે આપણે કારબેટર ખોલી નાખ્યું છે, કારબેટર કમ્પ્લીટ ખોલી નાખ્યું છે અને તમને કમ્પ્લીટ વિડીયોમાં દેખાડશું આપણે ઓવરફ્લો કેવી રીતના આનું બંધ કરીશું આપણે એ તમને દેખાડશું વિડીયોમાં. આગળ તમે જોતા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો ચાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો. તમને આ કારબેટર ખોલી અને કમ્પ્લીટ તમને દેખાડશું કે આપણે ઓવરફ્લો કેવી રીતે બંધ કરીએ તમને દેખાડશું. ચાલો તો તમે આગળ વિડીયોમાં બના રહેજો. તો જોઈ શકો છો તમે, આપણે હવે કારબેટર ખોલવાના છીએ. તમે જુઓ, કમ્પ્લીટ કારબેટર ખોલી અને આપણે ઓવરફ્લો બંધ કરવાના છીએ. તમને આજે દેખાડશું વિડીયોમાં, તમે આગળ જો જોઈ શકો છો. જોઈ શકો છો તમે, આપણે કારબેટર કમ્પ્લીટ ખોલી નાખ્યું છે હવે. અને તમને હવે દેખાડું કેવી રીતના આપણે આને ઓવરફ્લો બંધ કરીએ છીએ. પહેલાં આપણે બાકસ અને બાકસ માચીસ કે એની બે તિલ્લી લેવાની છે, બે દિવસ બે દિવાળી લેવાની બાકસની. જો તમે પછી આને આવી રીતના અને આવી રીતના આમાં ઘસવાની છે, જેથી કરીને આપણે જે એની બેડ પિન જે જેથી કરીને એનું જે ગંધરૂપ છે એ અંદર બેસી જાય અને કમ્પ્લીટ આપણી સીટ મેળવાઈ જાય. એવી રીતના આપણે આમાં ઘસવાની છે બે દિવાળી. જો તમે બે દિવાળી ઘસાઈ દીધી, પછી હવે બીજી ઘસીએ છીએ, એનું ગંધરૂપ અંદર રહી જવું જોઈએ એવી રીતના ઘસવાની છે. જો તમે આવી રીતના કંઈક એને ફેરવવાનું આવી રીતના જોઈ શકો છો તમે, આવી રીતના કંઈક એને ફેરવવાની છે દિવાળીને, જેથી કરીને આપણી સીટ સરખી મળી જાય. જોઈ શકો છો ગંધરૂપ આનું ઘણું ખરું અંદર રહી ગયું છે. અને પછી જે આવે છે એનો મેન સ્ટેપ, જો આ તમને મળી આસાનીથી તમને ગમે ત્યાં સ્ટોર ઉપર મળી જશે. એને લેવાની છે અને પછી એને આની અંદર નાખીને ઘસવાની છે આવી રીતના, જે જે રીતના આપણે ડીશવાળી ઘસી છે એવી રીતના તે તમે જોઈ શકો છો. આવી રીતના આપણે ઘસવાનું છે એને પણ જોઈ શકો છો તમે, જેથી કરીને આપણી સીટ મળી જાય અને આપણી ગાડી ઓવરફ્લો થાય નહીં.
જોઈ શકો છો તમે, ગંદરું બધું આમાં ચોંટી ગયું છે. જુઓ તમે, પછી કારબેટર પાછું ધોવાનું પણ છે પેટ્રોલથી, જેથી કરીને અંદર કચરું જે કાંઈ હોય તે બધું નીકળી જાય. જુઓ તમે, આવી રીતના આપણે ઘસવાનું છે. જોઈ શકો છો તમે, કમ્પ્લીટ આપણી શીટ મળી ગઈ છે હવે. ને હવે પેટ્રોલથી સાફ કરી અને હવા મારીને પછી ચડાવીને પછી તમને દેખાડીએ. તો જુઓ તમે, આગળ વિડીયોમાં બનાવી રહેજો. હવે આપણે કાર્બેટરને સાફ કરી નાખીએ. આપણે કમ્પ્લીટ શીટ મળી ગઈ છે, કમ્પ્લીટ શીટ મળી ગઈ છે અને હવે આપણે કાર્બેટર સાફ સફાઈ કરી નાખીને સાફ સફાઈ કરીએ. ચાલો હવે જોઈ શકો છો તમે, આપણે હવે કાર્બેટર કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે અને પ્રેશર ગનથી આપણે હવે આને હવા હવા મારશું અને અંદર જે કાંઈ કચરો હોય એ બધું આપણે ઉડાડીશું. હવે ચાલો તો એ કરીએ હવે. તો જુઓ તમે, કમ્પ્લીટ આપણે હવા મારી દીધી છે કાર્બેટરમાં. કમ્પ્લીટ આપણે હવે હવા લાગી ગઈ છે. જુઓ તમે, તમને દેખાતું છે અંદર શીટ કમ્પ્લીટ મેળવાઈ ગઈ છે. તમે જુઓ, જોઈ શકો છો તમે. આપણે હવે ચાલો કાર્બેટર આપણું ફિટ કરીએ. હવે કાર્બેટર ફિટ કરી નાખીએ. કમ્પ્લીટ આપણું સાફ સફાઈ થઈ ગઈ છે અને ફિટ કરી નાખીએ કાર્બેટર.
જોઈ શકો છો તમે, આપણું કમ્પ્લીટ કારબેટર ફિટ થઈ ગયું છે. અને હવે આપણે ચાલો હવે આને ગાડીમાં ચડાવી દઈએ. કમ્પ્લીટ આપણું ફિટ થઈ ગયું છે. જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે કારબેટર ચડાવી દીધું છે અને ઓવરફ્લો થતો પણ બંધ થઈ ગયું છે. જો તમે નીચે પેટ્રોલ નહીં નીકળતું હોય પાઇપે. કમ્પ્લીટ આપણે ઓવરફ્લો બંધ કરી નાખ્યું છે. આપણે કમ્પ્લીટ ઓવરફ્લોનું બંધ કરી નાખ્યું છે. અને આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.